કોઈએ સાચું જ કહ્યું છે કે ભગવાનના નિર્ણય ઉપર ક્યારેય નારાજ ન થવું, કારણ કે ભગવાન તે નથી કરતા જે તમને સારું લાગે છે, પરંતુ તે કરે છે જે તમારા માટે સારું હોય છે. એક સરસ વાર્તા તમને કહીશ. એક સેલ્સમેન નાની એવી કંપનીમાં નોકરી કરતો હતો. તે દરેક બાબત માટે ભગવાનને ધન્યવાદ આપતો. તે કહેતો કે તેની જે નોકરી લાગી છે તે ભગવાનની કૃપાથી જ લાગી છે. દરેક ક્ષણે તે ભગવાનના ધન્યવાદ કરતો. ઘરેથી નીકળે તો ભગવાનને પ્રણામ કરીને પાછો આવે ત્યારે પણ પ્રણામ કરતો. એટલે કે તે આધ્યાત્મિકતામાં વિશ્વાસ રાખતો હતો. ક્યારેક ક્યારેક તેની સાથે ખરાબ થઈ જાય તો તે વિચારતો કે ખબર નહીં કે ભગવાન મારા માટે શું વિચારે છે. 2-3 વર્ષથી એ જ કંપનીમાં નોકરી કરતો હતો. પગાર વધતો જ ન હતો. તે વિચારતો કે બીજે કોઈ જગ્યાએ કામ મળી જાય તો સારું. તેને એક વખત ખબર પડી કે બીજી કોઈ કંપનીમાં ખાલી જગ્યા છે. તેને ફોન પણ કર્યો અને તેણે ઇન્ટરવ્યૂ માટે બોલાવવાની વાત કરી અને ફોન આવે ત્યારે જવાનું હતું. તેણે તારીખ પણ આપી દીધી હતી, સમય બતાવ્યો ન હતો. તારીખની ખબર હતી તે નજીકમાં જ આવવાની હતી. બીજા દિવસે તેને ઇન્ટરવ્યૂ માટે ફોન આવ્યો અને તે ખૂબ જ ઉત્સાહમાં હતો, કારણ કે તે તેની જૂની કંપનીમાંથી નીકળવા માંગતો હતો. તેણે સવાર માટે વહેલું અલાર્મ રાખ્યું કે જેથી સવારે ઝડપથી ઉઠીને તૈયાર થઈને જવા માટેની તૈયારી કરી શકે. ઇન્ટરવ્યૂ માટે તેણે વિચારી લીધું કે શું શું પૂછશે, તેનો કેવો કેવો જવાબ આપવો, બધું જ નક્કી કરી લીધું. જ્યારે તે સવારે ઉઠ્યો ત્યારે તેણે જે સમયનો એલાર્મ રાખ્યું હતું તે સમય ક્યારનો જતો રહ્યો હતો તેને ખબર પણ ન પડી. તેની ઊંઘ ઉડી તો 7 વાગી ગયા હતા. તેને મોડું થતું હતું. તે ગુસ્સો કરતો હતો. ખબર જ ન પડી ક્યારે વાગ્યું એલાર્મ. ઝડપ ઝડપ તૈયાર થઈને નીચે પહોંચી ગયો અને બાઇક ચાલુ કરવા લાગ્યો, પણ તે ચાલુ પણ ન થયું. ગુસ્સામાં બાઇકને ત્યાં જ રાખીને તે રસ્તા ઉપર ગયો. રિક્ષાની રાહ જોઈને ઊભો હતો, પણ રિક્ષા આવતી જ ન હતી. ઘણા સમય પછી રિક્ષા મળી અને ત્યાંથી ઓફિસ પહોંચ્યો તો મોડું થઈ ગયું હતું. તેથી ખૂબ જ ગુસ્સો વધતો જતો હતો. તે બીજી કંપનીના ફોનની રાહ જોતો હતો. ફોન આવી જાય તો મારું કામ થઈ જાય એવું તે વિચારતો હતો. આ કંપનીમાંથી તો હું છૂટું અને બીજે કામ કરી શકું. બપોરનો સમય થઈ ગયો પણ ફોન આવ્યો નહીં. સવારે ઉતાવળમાં ને ઉતાવળમાં ટિફિન લાવવાનું પણ ભૂલી ગયો. પછી ઓફિસની કેન્ટીનમાં પહોંચ્યો તો તે પણ બંધ થઈ ગયું હતું. પછી તેનો ગુસ્સો હવે તો વધતો જ જતો હતો. જેમ તેમ કરી તેણે બહારથી સેન્ડવિચ મંગાવી. તે પણ ભાવે તેવી ન હતી. અડધી ખાધી અને અડધી ફેંકી દીધી.
તેને વધારે ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યો કે આજનો દિવસ મારા માટે બેકાર લાગે છે, આવો દિવસ હોય? તે વિચારતો હતો કે ઉપરવાળા આજે મારી સાથે શું કરે છે, જમવાનું પણ ન મળ્યું. સાંજના 5 વાગ્યા હતા. તેને એક ફોન આવ્યો. તે નોકરી માટે જેની તે રાહ જોતો હતો. ખૂબ ખુશ થઈ ગયો. તેને ફોનમાં સવાલ પૂછતા હતા. આમ ચર્ચા ચાલતી હતી ત્યાં જ તેનો ફોન બંધ થઈ ગયો. હવે તો તેના ગુસ્સાનો પાર ન રહ્યો કે ફોનને અત્યારે જ બંધ થવાનું હતું. આવી રીતે સમય પૂરો થતા તે ઘરે જતો હતો. વિચારતો હતો કે ઘરે જઈને આરામ કરીશ, આજે તો મારો દિવસ આમય ખરાબ થઈ ગયો છે, મારું માથું દુખવા લાગ્યું છે. ઘરે પહોંચીને જમ્યો, પછી આરામ કરવા માટે સૂતા ત્યાં જ લાઇટ જતી રહી. હવે તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. હું ભગવાનને આટલું માનું છું, પ્રેમ કરું છું, તે મારી સાથે આવું કેમ કરો છો? આમ ગુસ્સો કરતા ખબર ન રહી કે તેને ક્યારે ઊંઘ આવી ગઈ. તે સપનામાં ભગવાન સાથે વાતો કરતો હતો. તે ભગવાનને કહેવા લાગ્યો કે તમારી ઈચ્છા શું છે? તમે મારી સાથે આવું કેમ કર્યું? આવા પ્રશ્ન કરવા લાગ્યો. હું તારી કેટલી પૂજાપાઠ કરું છું, આજનો દિવસ કેટલો ખરાબ હતો, એલાર્મ ન વાગ્યું, બાઇક ખરાબ થઈ ગયું, રિક્ષા માંડ માંડ મળી, કેન્ટીન બંધ થઈ ગયું, ટિફિન ભૂલી ગયો, સેન્ડવિચ ખરાબ હતી, ફોન આવ્યો તો ફોન બંધ થઈ ગયો, ઘરે આવ્યો તો લાઇટ ચાલી ગઈ. શું તમારી ઈચ્છા છે ભગવાન? ભગવાને કહ્યું કે આજે જે થયું તે મારી ઈચ્છાથી થયું છે. મેં જાણી જોઈને એલાર્મ ક્યારે વાગ્યું તે તને ખબર ન પડવા દીધી. તારી બાઇક મેં જ ખરાબ કરી દીધી. હું ઈચ્છતો હતો કે તું મોડો જા, જો તું વહેલો જતો બાઇક લઈને તો તારું એક્સિડન્ટ થઈ જાત, એવું લખેલું હતું આજના દિવસે તારા માટે. સારું થયું કેન્ટીન બંધ હતી, તેમાંથી તે જો કંઈ ખાધું હોત તો તું બીમાર પડેત, કારણ કે તેનું જમવાનું ખરાબ બની ગયું હતું. અને જે તે ફોનની રાહ જોતો હતો, જેના માટે તું ચિંતા કરતો હતો, એ નંબરનો ગોટાળાબાજ હતો. એ માણસ નોકરીના નામે બધાને છેતરતો હતો, એટલા માટે મેં તારો ફોન બંધ કરાવી દીધો. અને જે લાઇટ ચાલી ગઈ તે ન ગઈ હોત તો આજે તારા ઘરમાં શોર્ટ સર્કિટ થવાની હતી, એટલા માટે લાઇટ જવા દીધી. તું મારો ઘણો મોટો ભક્ત છે, તેથી હું તને આ બધું કહું છું, બધાને નથી બતાવતો. યાદ રાખજે કે તું મારા ઉપર ભરોસો કરે છે તે કરતો રહેજે. જિંદગીમાં તારું ક્યારેય ખરાબ નહીં થવા દઉં. અચાનક તેની ઊંઘ ઉડી ગઈ અને ભગવાનને ધન્યવાદ આપવા લાગ્યો. મિત્રો, જિંદગીમાં આપણને ઘણીવાર એવું લાગે છે કે અમારી સાથે ખરાબ થાય છે, આવું ન થવું જોઈએ. ત્યારે થોડા વર્ષો પછી તમને લાગશે કે જે થયું તે સારા માટે જ થયું છે. દરેક સમય માટે, દરેક ક્ષણે ભગવાનને ધન્યવાદ આપતા રહેવું. બસ આ જ યાદ રાખજો. આગળ જેમ કહ્યું તેમ ભગવાન તે નથી કરતા જે આપણને સારું લાગે, પણ ભગવાન તે જ કરે છે જે તમારા માટે સારું હોય છે.
ઉપરવાળાના આશીર્વાદ સાથે, સાચી મહેનતની સાથે, આપણા પરિવારના પ્રેમની સાથે કરો કંઈક એવું કે દુનિયાની ઈચ્છા હોય તમારા જેવું કરવાની. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.